ભાઈ મોરે મોરો દાબી દીધો, મોરે મોરો. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. સવાર સવારમાં આપણે vlog ચાલુ થઈ ગયો છે. આજે છે રવિવાર અને વાગ્યા છે ઘડિયાળમાં 8:30 જેવું, કારણ કે આપણે નીકળવાનું છે સાસણ, બરાબર. મારા ભાઈને છે ને ઓપરેશન કરાવેલું હતું ને મગજનું, બરાબર. એને કંઈક ગાંઠ કે હતી ને તો એનું ઓપરેશન કરાવેલું હતું ને એટલા માટે ખબર કાઢવા પણ જવાની છે. અને એ બાજુ ગયા તો મેં થોડા ઘણા ફરતા પણ આવીએ, બરાબર. જો અહીંયા છે ને બધી વસ્તુ ટોટલી આવી ગઈ, આપણા ચશ્મા, ઇયરફોન, ફોન્સ, મમ્મીનું પર્સ, મિત્ર અભિષેક, ઉદય ને મારા મમ્મી. બહુ એટલે બહુ ખરાબ હો મિત્રો, ખરેખર વાત ના પૂછે એટલા રસ્તા ખરાબ છે. એના ગાડી પાછી એને સેડાન રહી, નાની ગાડી રહી એટલે એને ભાઈ જો બધાય લોદા હે ને કમ્પલસરી ખાવાના હે. હવે આ ડ્રાઈવર ઉપર આધાર કે ડ્રાઈવર કેવો કાકે. તો ભાઈ અત્યારે ડાયરેક્ટ ને જુનાગઢ જાય, જુનાગઢ થી ડાયરેક્ટ સાસણ જવાય, કારણ કે ટોલ નાકું આપણે કાપવું હોય, ટોલ નાકું દેવું નથી, એટલા માટે હું કંઈક જુગાડ કરીને આડા અવળું જાવું આપણે. ભાઈ હજી એ ગામડામાં ઘેરે પાણી નથી આવતા એટલે મસ્ત મજાની બાયું હે ને ભાઈ, આ બધા કપડા ધોવે હે.
આ તો વાડોદરા જેવું આવી ગયું બધી.
ગામડા જેવો માહોલ થઈ ગયો, ગામડા જેવો.
વાડોદરા આવું જ છે અમારે.
Fire went out, lights.
ભાઈ મોરે મોરો દાબી દીધો, મોરે મોરો. તો મિત્રો અમે અત્યારે સાસણ પહોંચી ગયા છીએ ને ભાઈ અહીંની ફેમસ લચ્છી છે ને ભાઈ, જો એ મારા મિત્રો તો પૂગી ગયા. જો આ હે ને લચ્છી અહીંયા મસ્ત મજાની હે.
એ પીવા ઊભી હતી હજી.
ભાઈ તારે પીવાની હે કે નથી પીવાની?
નહીં, મને ચોકલેટ લઈ હતી.
નથી પીવી ને? ચોકલેટ ખાવી? હાલો ચોકલેટ.
મારે ચોકલેટ.
મિત્રો અહીંની ફેમસ છે ને ભાઈ લચ્છી, તો વાત ના પૂછો, બરોબર મસ્ત મજાની લચ્છી મળે, મજા જ એવા રાખે. એટલે અહીંની લચ્છી તમને પીએ ને ભાઈ ટેસ્ટ કરાવીએ. જો ભાઈ સ્પેશિયલ છો કાકા, ઓરિજિનલ બનાવટ જ છે ને? હે ક્યાં દેખાડો તો
તમારે મેંગો છે ને ભાઈ?
જોઈ લ્યો ખાલી મિત્રો, હમણાં જોજો લચ્છી જોજો ખાલી, ફેમસ લચ્છી હો ભાઈ સાસણ ગીરની. જોજો આમ જોઈ લ્યો ભાઈ, હા લચ્છી મિત્રો પીધી હોય ને ભાઈ એટલે બીજી એક આપણે ના ભાવે, બરોબર. જો મમ્મી ના નારિયેલ પીવા વર્ગી ગયા, મેં હરમ નથી આવતી ભાઈ. હે
શરમ છે ને ભાઈ, મને લચ્છી ના આવે ને ચક્કર આવે છે તો હું પી લઉં કે બાઈ નીકળું એટલે.
ભાઈ એટલા માટે તો હે ને મિત્રો ભાઈ અમે એટલા માટે છે ને ભાઈ આ ફોર વ્હીલ લઈને આવીએ, બાકી એવું નહોતું અમે બાઇક લઈને જવાના હતા, બધી વસ્તુ હતી. પણ હવે ભાઈ શરીરથી વિશેષ શું છે તમે કહો, બરોબર, કે ભાઈ શરીર પેલા હોય ને તમારું સારું હોય છે ને તો બધું થઈ જાય. એટલા માટે મિત્રો કે મેં કોઈ બાને ફરાઈ જાય.
50 રૂપિયા પ્રમાણે પાણી નું નીકળ્યું આમાં.
પાણી પણ ઓમ મીઠું હોય છે ને.
મીઠું છે પણ આમ મલાઈ વાળું છે કે
When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. Your
Share flying kisses on from everywhere. Italy made fancy cars.
મામા ફાઇનલ આપણે જમવામાં જો આવી ગયું છે શાક રોટલી. અહીંયા બધા જમવા બેસી ગયા છે. અમારા લાડલો જો, બધા હરમાય હરમાય જો, જઈ જઈ એનો વિડીયો ખુલે હરમાય. એટલે આવો બધો કા હરમાય હે? તો ભાઈ ફટાફટ આપણે ખાઈ લે. હગાઈ કરી દીધી? ક્યાં કરી હે હગાઈ? હે તો ભાઈ હરમાય હો, કારણ કે ભાઈ બાય આવી ગઈ પછી માણસ હરમાવા વર્ગી જાય. તમે આપણે ખાઈ લઈએ ફટાફટ, પછી આપણે ક્યાં જવું એ તો વિચારીએ. હવે મહેમાન જે લઈ જઈને ત્યાં બધા મહેમાન અમારા હવે આ અમે તો મહેમાન છીએ, હવે આ જ્યાં લઈ જઈને ત્યાં જાઉં, બરાબર ને?
હું તો નહીં ક્યાં ના હા, એક ફોટો નાખી દીધી.
નીકળી ગયા છીએ આપણે છે ને ભાઈ નાહવા માટે, બરાબર. તો હવે આગળ જો ફઈના છોકરાની છે, બરાબર. અમે બધા જાય છે હવે ક્યાંક ગોતે, હવે આમ ક્યાં વાડીઓમાં લઈ આવ્યા કે રિસોર્ટમાં લઈ જાય છે એ કાંઈ ખબર જ નથી પડતી. એટલે હવે અહીંથી જાય છે આવી ગાડીએ ગાડીએ, બરાબર. હવે જોઈએ સાસણગીરમાં તો ક્યાં હવે નાવાનું કાંઈક આમ ઠેકાણું મળતું હોય, બરાબર. એટલે ના નાવા જાય, કારણ કે અત્યારે ગરમી એવડી છે ને, કારણ કે અમારી ગાડી છે ને હીટિંગ મારી જાય આખી, બોલો એવડી ગરમી છે. એટલે ભાઈ મેં કહ્યું નાય આવીએ. હવે ઓલાને કીધું, મેં કહ્યું હે ને ભાઈ આપણા મારા કપડાં નહોતો લઈ આવ્યો તો એ ત્યાંથી જ ભાઈના છોકરાએ કીધું કાંઈ વાંધો નહીં, કપડાં અહીંથી લઈ લઈ કે, બરાબર, ભાઈ નાય આવીએ. તો ભાઈ બધા નાવાની મજા છે. અમારે જા ગઢવાણા ભાઈને ફૂલ નાવાની મજા છે. હરખ પદુડા કહેવાય ને તો હરખ પદુડા હું, એટલે આમ નાવાના ફૂલ હરખ પદુડા જો. એટલે માટે હવે નાવા જાય છે ભાઈ, જોવા ગાડીઓમાંથી.
500 તોડતો તો 500 નો દંડ.
જો ભાઈ કેરીઓ આવી ગઈ, કેરીઓ મસ્ત મજાની મિત્રો. આમ જો અહીંયા રિસોર્ટમાં બધી તો અહીંયા તાલાળા સાસણગીરમાં થાય ને ભાઈ કેરી હોવની મોજ હોય બધી ઠેકાણે. જો વા નાવાનું છે, દેશી ખાટલા ને બધું બેહવાનું છે. અને આખે આખું અહીંયા છે ને ભાઈ તમારે જમણવાર ને બધી વસ્તુ છે. ઠીક છે, ઓમ ફાર્મના નગાભાઈ ને, નગાભાઈ તમારે કોઈને પણ આવવું હોય તો ભાઈ તમે કોન્ટેક્ટ કરજો, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દે, બરાબર. મસ્ત મજાનું છે. હે 25 રૂમ. તો મિત્રો જો આ ભાઈ રૂમ છે મસ્ત મજાનો, બરાબર. આ રૂમમાં તમારે એની ટાઈમ બરાબર રૂમ જોતો હોય તો એસી વાળો પણ મળી જશે, બધી ટોટલી સુવિધા પણ મળી જશે. આપણે તો બધું જાણીતું છે એટલે કંઈ પૈસા દેવાનું થતું નથી, પેમેન્ટનું કંઈ હોય નહીં, બરાબર.
ટોટલી વસ્તુ. એવું નથી હો પ્રમોશન કરવા આવ્યા, આ તો ભાઈ જાણીતાનું છે ને, એટલા માટે હું બધું અહીંયા હાલે એના જેવું. હવે ભાઈ ફટાફટ નાવાનું છે. અહીં બધા એસી નોન એસી બધા રૂમ જડી જશે, બરાબર, ટોટલી કમ્પ્લીટ. અને કેરી ખાવી તો ડાયરેક્ટ અહીંથી જ આપણે તોડી લેવાની અને ખાઈ લેવાની. હજી તો પાકી નથી એટલી બધી, પણ હજી એવડી એવડી જ કેરી છે, જો એવડી એવડી જ કેરી છે હજી. માર માર કૂદકો માર, હાલ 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 હા. તો મિત્રો નાય ધોઈ નીકળી ગયા છે હવે પાછા, બરોબર, મસ્ત મજાના. હવે જોવો ભાઈ પાછા આ ગાલ બધું ફાટી જાય એક તો પાછું અમારે નાવામાં આ કાંઈ ભાઈ, બરોબર. હવે બધા બેઠા છે. તો મિત્રો અમે નીકળી ગયા ફાઇનલ, હવે ઘેરે જ આવી છીએ, બરોબર.
ગાડી હાકે છે. જો
અમની જેવું મૂકવા આવે છે ને આ બેન અમારા ભેગા આવે છે.
અમારે ઢબુય મૂકવા આવે અમને.
એ ચૂચૂચ
મારા પાસેથી ગઈ ની મયુ પાસે થેલો દેખી ગઈ ને એટલે
હાલો આવું ને, હે તમે ઉપલેટ આવું ને,
થોડીક નાની પડું મામાને ઘરે.
હે જેનું જોવો આ સડાન ભૂલી ગયા હતા અમારા હર્ષિલભાઈ, સડાન ભૂલી ગયા. નાવા ગયા હતા ને ને સડાન બધું ભૂલી ગયા હતા, તો પાછું હવે છે ને અત્યારે દેવા માટે સ્પેશિયલ આવ્યા છે, બરાબર. અને હવે અમે નીકળીએ ડાયરેક્ટ આપણે ઘર તરફ, બરાબર, કારણ કે બહુ થાયકા છે. હાલો ભાઈ આવી જાઓ, બરાબર. ઉપલેટ આવી એટલે ફોન કરજે, બરાબર, ભૂલા વગર.
આઈ પાસે ટાઈમ લઈને.
પાકું પાકું. હા તો મિત્રો આપણા વ્લોગને છે ને અહીંયા પૂરો કરી દઈશ. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો અને તમને આ vlog જોવાની કેવી મજા આવી કોમેન્ટમાં જરૂર કહી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.